કેન્દ્ર સરકારના ઉચ્ચ અધિકારી સાથે થઈ રોકડ રકમની છેતરપિંડી. કેન્દ્ર સરકારના ઉચ્ચ અધિકારી સાથે રોકડ રકમની છેતરપિંડી કરવામાં આવી છે. અધિકારી દ્વારા પોતાની બીમારી માટે કથિત ડોક્ટર પાસે કરાવી રહ્યા હતા ઉપચાર. યુનાની દવાઓ આપવાના બહાને કથિત તબીબે અધિકારી પાસેથી મોટી રકમ પડાવી લીધી છે. યુની- યુનાની તબીબ દ્વારા અધિકારીને રોગમાંથી મુક્તિ અપાવવાના કરવામાં આવ્યા હતા દાવા. વિવિધ દવાઓ આપવાના બહાને અધિકારી પાસેથી રૂપિયા પચીસ લાખની રકમ મેળવી છેતરપિંડી કરવામાં આવી છે. સમા પોલીસે દવા આપનાર બે ઈસમોને ઝડપી લઈને ફરાર થયેલા યુનાની તબીબને ઝડપી પાડવા.
બિલકુલ, બરોડા શહેરના સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન શ્રીમતી પ્રિયાંશી રાઠોડનાઓએ ચીટિંગની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં ફરિયાદનું મુખ્ય કન્ટેન્ટ એવું છે કે ફરિયાદી શ્રીના હસબન્ડને ચોર્યાસીસની બીમારી છે. આ બીમારી હેઠળ એમને ત્યાં એક ડૉક્ટરના મધ્યસ્થી માણસો આવતા અને સારવાર માટે એમને તૈયાર કરેલા. આ ડૉક્ટર વારસી યુનાની પ્રેક્ટિસ કરે છે. યુનાની એક મેડિકલ ટ્રીટમેન્ટનો એક પ્રકાર છે, જેમાં ડાયટ, લાઇફસ્ટાઇલ અને હર્બલ મેડિસિન આપવામાં આવતી હોય છે. યુનાની ટ્રીટમેન્ટ જે બેઝિક ગ્રીકની છે, ત્યારબાદ આરબ અને ઇન્ડિયામાં એનું ડેવલપમેન્ટ થયું છે. ફરિયાદીબેન પાસેથી નાના મોટી રકમો દવા આપીને પડાવી લેવામાં આવેલી છે, જેમાં સૌ પ્રથમ રૂપિયા દોઢ લાખ દવા પેટે લીધેલા છે. ત્યારબાદ ફરી વખત આ બે જે પકડાયેલા આરોપી છે, સાબિર મોહમ્મદ હુસેન અને આસિફ હનીફ શેખ, આ બંને જે આરોપી છે સહ આરોપી ગણી શકાય. આ લોકો ડૉક્ટર વાસિયા પાસેથી, વારસી પાસેથી દવા લાવતા અને ફરિયાદી બેનને આપતા હતા. બીજી ત્રીજી વખતમાં આ બંને આરોપીએ ઓનલાઈન પ્રથમ વખત તેર લાખ એંસી હજાર અને બીજી વખત દસ લાખ તેર હજાર જેવી મોટી રકમ દવા પેટે લીધેલી છે. સારવારના બાના હેઠળ કુલ ચોવીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. તેમ છતાં પેશન્ટને તેની કોઈ અસર નહીં આવતા ફરિયાદી બેનને એવું જણાયું કે ખરેખર અમારી સાથે ચીટિંગ થયું છે. એ બાના હેઠળ તેમણે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. ગુનો દાખલ થયા બાદ આ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ રાઠોડ કરી રહેલા છે. તેમણે છટકું ગોઠવી અને જે બે આરોપી દવા આપવા માટે આવતા હતા તેમને છટકું ગોઠવી એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.
કેટલા સમયથી આ મહિલા એમની પાસેથી દવા?
આને અંદાજિત કહીએ તો વર્ષ દોઢ વર્ષથી આ દવા એમની ચાલુ.